હેલો ગાઈસ, મારા લોંગ વિડીયોમાં સ્વાગત છે. હું ને મારા ભાઈબંધ બધા જાય છે ખાવા. અજમેર આવ્યા હતા, ખાઈ આવીને અત્યારે. કેમ કે લોંગ વિડીયો કેદુનો નથી બનાવેલો, મેં લા બનાવી નાખો. હું કે ભાઈ બરોબર હે ને? ખાવા બધાને લઈ ગયો ભૂખ.
તમારો છે
ભાઈબંધ બીજી ગલીમાં લઈ જાય છે આપને, કેમ કે બધાને લઈ ગયો ફૂલ ભૂખ. બધા આપણા ભાઈબંધને જો અહીંયા હેલાવે, જોઈ લ્યો. અને આપણે જઈશું બિસ્મિલ બિસ્મિલા હોટલમાં ખાવા જાય છે.
ફૂલ બાકા ફૂલ બાકાજી કી હો.
આ ભાઈબંધ આપને લઈ જાય છે એની રીતે આમ ગલી ખાંચામાં થઈને.
मुजर का दिन है, मुजर का दिन।
બેન ગલી ભૂલી ગયા, પાછા ટર્ન માર્યા હે. આ ભાઈબંધ જોલો, સલમાન લાલાનો ભાઈ નવાજ લાલા, એનું નામ હું આને ખબર છે.
शाका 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 शाका, इसका नाम है शाका। वो शाका मारा सकता है मगर जिंदा पकड़ा नहीं सकता। हाँ,
ઈ સાકો ઉડે તો આ, નકર જ્યાં ઘા.
ત્રણ મર્ડરમાં આવેલો છે. શાકા મારા शाका मारा सकता है, जिंदा पकड़ा नहीं सकता। तीन मर्डर में आया हुआ है।
બધા ભાઈબંધ જાય છે ખાવા અત્યારે. ભાઈ ગાય કેમ કે રાતના પાંચ છ વાગે હુઈ ગયા હતા, હા જાય છે ખાવા. કેમ કે બધા ધંગા મસ્તી કરીને હુઈ ગયા છે. તમને ધંગા મસ્તીનો તમને એને મેં વિડીયો દેખાડવાની ટ્રાય કરીશ. જોઈ લે, બધા ફૂલે ફૂલ જાય છે. ના ભાઈ,
ફૂલ ભૂખમાં બધા ગુજરાતી ગાંધી ચોકમાં ખાવા જાય છે.
ને ને
અહીંયા ગાંધી ચોક તો હે નહીં, તો એ ભાઈબંધ ગયા છે.
એમાં એવું છે કે અત્યારે ફિલહાલ અમે તો હોતા જ નથી, તો માથાકૂટ થઈ ગઈ ને ત્યાં જવું ફરજિયાત હતું.
ટેપુ ક્યાં ગયો?
ઠાકો
જોઈ લો, સાકો અને જાંદા ને બધે ભેગા ભેગા હાલે. જો આ ઓલો છે, નામ એ જાવલો.
માયા નવલ બાલા, માયા કોના બાલા, શાકા ને માયા નવો મહેમાન. हम आ गए कृष्णा होटल पास।
બિસ્મિલા હોટલ. આ ભાઈબંધ કોઈ લેતા નહીં જવાના.
इधर उधर आओगे, जब तब आओगे तब तब इधर कव्वाली सुनने मिलेगी। बराबर। इधर रूम का एड्रेस है हमारा। राजू बाबू का लंगर खाने जाने का नहीं होता, वो बंद हो गया है। पैसा दो में आ जाने का। चलो।
ફાઇનલી બિસ્મિલા હોટલ તો આવી ગઈ છે આપણી. તમારે જમવાનું છે?
हाँ, આ બિસ્મિલ્લા હોટલ આવી ગઈ છે.
તમારે જમવાનું છે?
અમે બધા દોસ્તારો પૂગી ગયા છે જમવા માટે. હાલો, તમારે જમવું હોય તો.
આ બિસ્મિલા હોટલ ના મારા બધે ભાઈ
એ આ ભાઈની મોજ મને રે જિંદગી જનક હશે રે વાલા. મારા બિલ વર્લ્ડ में जिक्र મને ના જાણતા.
इसको खाने का है ભાઈ, દેખો એ અમારો ડેન્ડો, નામ છે મોઈન, એની મસ્તીમાં ડેન્ડો. આ આપણા મહેમાન, આ એ મહેમાન. બિસ્મિલામાં ટ્રાફિક જોઈ શકો છો, ફૂલે ફૂલ. એક ભાઈબંધ અહીંયા રહી ગયો છે. જો બાકી બધે જઈએ. બધે આવી ગયા બિસ્મિલા હોટલમાં, બધા બેસી ગયા છે.
છે. તમારે શું ખાવાનું છે?
અમારે એકચ્યુઅલીમાં એના નોનવેજ ખાવાનું છે, પછી નોનવેજ ખાઈને આપણે ભેગા થાય.
તમારે શું ખાવાનું છે?
મારે દાળ ભાત કઢી ખીચડી.
દાળ ભાત કઢી ખીચડી. તમારે શું ખાવાનું છે?
आओ आते हैं भाई, देखो आगे।
આ ભાઈબંધ ને ફૂલ ભૂખ લાગી કે ગાયે ગાવા દે. હું કે ભાઈબંધ તારો ઓલા ક્યાં કે મારો ભાઈબંધ જબરદસ્ત ને બાલા, હું તારે શું કહેવાનું છે?
वो तेरा खाने का है ना, खाना फिर वीडियो बंद कर देने का है तो बंद हो,
બહુ જાતના બોટલો ભરી ગઈ ને પછી
समझ गया? बाकी मोबाइल आएगा छूटा, बंद कर।
એ સાલા હે ને બેકાર આદમી હે. બેકાર એટલે બોલો ને, આ મગજ વગરનું માણા હે. આવું કાંઈક બિસ્મિલ્લા હોટલનું કાંઈક લોકેશન છે. જો આપણે ત્રીજા માલે આવ્યા છે,
ભાઈ પાછી અમે આવીએ ભાઈ.
बाप दिख रहे हैं।
ખાવાનું આવી ગયું છે, જોઈ લે. એ ભરીને આવી એમ જોઈ લે, દબા દબી દબા દાબી રોટી જોઈ લ્યો. આ મુરગીનું સાલનું
वो अजीब दाल चावल उधर देने दो बे।
આ ભાઈ આપને દેવા આવ્યા. ભાઈ બને કહી દીધું છે. હવે તમને ને ગરીબ નવાજની સલામી કરાવી જમી કરીને. હાલો, હું કે ભાઈ આંજે પાછા ભેગા થાય ને ગરીબ નવાજની દરગાહે રાઈતે. તમારું ક્યારે આંજે કે હવારે?
અમારું તો એકચ્યુઅલી એવું પ્લાન છે ને કે અત્યારે
ભાઈ જોઈ લે, બધા તૈયાર થઈ ગયા. મારા સેફુભાઈ બધા કમ્પ્લીટ થઈ ગયા અને હવે જાય છે દરગાહ. હાલો, ગરીબ નવાજની દુઆ સલામ કરાવી. ના ધોઈને થઈ ગયા બધા ફ્રેશ. જઈ લે, બધા બેઠા જાય છે બધા ભાઈ બહેન દુઆ સલામ આપવા. રોશનીનો ટાઈમ છે, ચાલો બધાને દુઆ સલામ કરાવો. ભાઈબંધ ખર્ચો કરે ટોપીનો, જોઈ લ્યો. બુલંદ દરવાજા પાસે આવી ગયા છે. હાલો તમને અંદર દુઆ સલામે કરાવો. ટ્રાફિક એટલે ફૂલ. આ બુલંદ દરવાજા જોઈ લ્યો.
चलो चलो बाबू, चलो, बढ़ते रहो बाबू, बढ़ते रहो।